નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં ખેરાલુ ખાતે ભવ્ય રોડ શો અને રેલીનું આયોજન કરાયું. ખેરાલુ વૃંદાવન ચાર રસ્તા મધ્યસ્થ કાર્યાલયથી પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં રેલી સ્વરૂપે રોડ શો કરવામાં આવ્યો, જે ખેરાલુના અલગ અલગ જગ્યાએ ફરીને લોકોને કોંગ્રેસ તરફ મતદાન કરવા અપીલ કરવામાં આવી. જેમાં મુકેશભાઈ દેસાઈ, બાબુજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમાર તથા ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો હાજર રહીને કોંગ્રેસ તરફી વધુ મતદાન કરી ચંદનજી ઠાકોરને વિજયી બનાવી દિલ્હી મોકલવાની હાકલ કરી હતી. Bhupatsinh Chauhan, Azad media live, Satlasana.
Congress Kheralu તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ખેરાલુ શહેરમાં અમારા પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનસિંહ ઠાકોરના મત માગવા માટે, એમની તરફેણમાં મતદાન કરાવવા માટે અમે આજે ખેરાલુ શહેરમાં રેલી સ્વરૂપે ફર્યા. ખૂબ સુંદર પ્રતિસાદ મળ્યો, લોકોનો ખૂબ આવકાર મળ્યો. કોંગ્રેસ તરફી એક અંડર કરંટ લોકોમાં જોવા મળ્યો.